તો ભાવનગરમાં જ્યારે પિતા પુત્રના અંતિમ દર્શન કરવા માટે સીએમ પણ પહોંચ્યા હતા, પરિવારજનો સાથે તેમણે વાતચીત કરી હતી, તેમને સાંત્વના પાઠવી હતી. આ ત્યારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભાવનગરમાં પણ પરિવારે પોતાના પિતા પુત્રને ગુમાવ્યો છે. આતંકી હુમલામાં તેમનું મૃત્યુ થઈ ગયું ત્યારે મૃતકોના પરિવારજનો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી શ્રદ્ધાંજલિ આપી હતી. આ સમયે મૃતકના પરિવારજનો અને પ્રત્યક્ષદર્શી આતંકી હુમલાની ઘટના સમયની સ્થિતિનો સીએમને ચિતાર રજૂ કર્યો. આતંકીઓ કઈ રીતે આવ્યા, હુમલો કર્યો, તેનો જાણે પ્રત્યક્ષદર્શી અહેવાલ રજૂ કર્યો. જો કે તે સમયે સેનાનો કોઈ જવાન કે પોલીસ પણ ન હોવાને લઈને ભારોભાર નારાજગી વ્યક્ત કરી હતી.
ને બુવા આવતા જ હતા, પણ એને એક ગોળી વાગી ગઈ. હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો, તો એટલી જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક 10 ફૂટ દૂર હતો. નહીં, મારી સામે જોયું, પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર, કેટલા 300-400 જણા હતા ને એક આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી.
જે સ્થળ ઉપર હોવું જોઈએ સ્થળ ઉપર હતા ને એવું થયું.
હે ક્યાં? હા, સ્મિતને મેન ગેટ છે ને, મેન ગેટ ત્યાં હું એને ઢળીને લઈ આવ્યો, સેફ રાખવા.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે ભાવનગરથી સંવાદદાતા અરવિંદ. અરવિંદ, પરિવારે પોતાના સ્વજનોને અંતિમ વિદાય આપી છે, સાથે જ રોષ જોવા મળી રહ્યો છે પરિવારોમાં, શું વિગતો છે?
ચોક્કસથી કૃષ્ણા, જે પ્રમાણે આતંકી હુમલામાં ભાવનગરના જે પિતા પુત્રના મોત થયા છે તેને લઈને આમ જોઈએ તો સમગ્ર ભાવનગરમાં હાલ શોકનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમના જે અંતિમ યાત્રામાં પણ સીએમ પોતે ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરના જે નગરજનો છે, મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે લગભગ 1-1.5 કિલોમીટર જેટલી લાંબી લાઈનો જોવા મળે છે, જેમાં જે અંતિમ યાત્રા યોજાય છે પિતા પુત્રની, તેમાં લોકો દુઃખમાં ભાગીદાર થવા માટે, પરિવારને સાંત્વના આપવા માટે પહોંચી ગયા છે. મોટી સંખ્યામાં લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા છે. હાલ તેમના ઘેરેથી તેમની જે અંતિમ યાત્રા છે તે નીકળી છે અને ભાવનગરના સિંધુનગર જે સ્મશાન છે ત્યાં તેમને અંતિમ વિધિ કરવામાં આવશે. સતત ભાવનગર એમના સગા સંબંધી તો ઠીક છે, પરંતુ ભાવનગરના દરેક નાગરિકો તે આ અંતિમ યાત્રામાં જોડાયા છે. જે પ્રમાણે સીએમએ મુલાકાત લીધી હતી તે દરમિયાન થોડો રોષ પણ જોવા મળ્યો હતો, કારણ કે જે પ્રમાણે રજૂઆત થઈ હતી કે જ્યાં આતંકી હુમલો થયો ત્યાં કોઈ પણ પ્રકારની સુરક્ષા જોવા ન મળી હતી. પરિવારજનોએ પણ એવી માંગ કરી છે કે જે આ લોકો છે તેવા આતંકીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. લોકોની પણ, ભાવનગરના જે લોકો છે, જનતા છે, તેમની પણ આવી એક માંગ થઈ રહી છે. કૃષ્ણ,
અરવિંદ, જ્યારે સીએમ મુલાકાતે પહોંચ્યા હતા પરિવારની, તેમને શ્રદ્ધાંજલિ પાઠવી, સાથે જ જે દીકરો પરિવારનો ત્યાં જ્યારે આ ઘટના બની ત્યાં ઉપસ્થિત હતો, પ્રત્યક્ષદર્શી તેણે બધું જ જોયું છે કે ત્યાં શું બન્યું છે અને તેને લઈને તેને સીએમને વાત કરી, ત્યારે સીએમ તરફથી શું જવાબ આપવામાં આવ્યો?
ચોક્કસથી જે પ્રમાણે સમગ્ર ઘટના જે કાશ્મીરમાં બની હતી તે સમયે ત્યાં એક જે યુવક હાજર હતો તેને સમગ્ર ઘટના નજરે નિહાળી હતી. આ સમગ્ર જે નજરે નિહાળી જે ઘટના હતી તેનો સમગ્ર શિકાર તેમને સીએમને, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને જણાવી હતી અને તેમણે જણાવ્યું હતું કે ત્યાં જે પ્રમાણે ઘટના બની ત્યારે જે સુરક્ષાના જવાનો હોવા જોઈએ, ત્યાંની સ્થાનિક પોલીસ હોવી જોઈએ, જે આર્મી હોવી જોઈએ, સુરક્ષાના લગતા કોઈ પણ લોકો ત્યાં ન હતા. તેના કારણે આ જે ઘટના બની તેમાં કેટલાક આ નિર્દોષ લોકોએ તેની નજર સામે જે આ સ્મિત છે, યુવક છે, તેને ગોળી મારી દેવામાં આવી હતી. તેના પિતાને જોકે આ યુવક સંતાઈ ગયો હતો, તેના કારણે તે બચી ગયો હતો અને સમગ્ર ઘટના અંગે તેને સીએમને વાત કરી. સીએમ તરફથી પણ જે આવા લોકો છે, આતંકી છે, તેમની સામે સરકાર કડક કાર્યવાહી કરશે તેવી સાંત્વના આપી હતી.
જી, આભાર અરવિંદ સમગ્ર માહિતી આપવા માટે. તો આજે સમગ્ર ઘટના બની તેમાં પરિવારના જે સભ્યો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આ જે પરિવારનો દીકરો જ્યારે ઘટના બની ત્યાં ઉપસ્થિત હતો, તેને આ બધી જ ઘટના પોતાની આંખે જોઈ છે. પોતાની સામે જ તેના ફુવાને જ્યારે આતંકીઓએ ગોળી મારી તે તેને જોયું, સાથે તેનો ભાઈ પણ હતો, તેને પણ આતંકીઓએ ગોળી મારી દીધી ને આ સમગ્ર ઘટનાનું વર્ણન તેને સીએમની સામે કર્યું હતું અને સીએમ તરફથી પણ એવી સાંત્વના આપવામાં આવી કે જે આતંકીઓ છે, જે લોકો જવાબદાર છે તેમની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવશે. આ સાથે જ આ પરિવારના દીકરાએ એમ પણ કહ્યું કે ત્યાં કોઈ પણ સુરક્ષા જવાન તૈનાત નહોતો અને જો હોત તો કદાચ આટલી મોટી જાનહાનિ ન થઈ હોત.